નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઓહો, મગર તો જોગિંગમાં નીકળ્યો લાગે છે. વિશ્વામિત્રી નરહરી બ્રિજ રોડ પર આઠ ફૂટના મગરે રોડ માથે લીધો. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ કાબૂમાં લઈ વન વિભાગને સોંપ્યો. વડોદરા શહેરના નરહરી વિશ્વામિત્રી બ્રિજ રોડ પર એકાએક રાત્રિના સમયે મહાકાય મગર દેખાતા કુતૂહલ સર્જાયું હતું. આ મહાકાય મગર જાણે જોગિંગ માટે આવ્યો હોય તેમ અચાનક રોડ ઉપર આવી જતા વાહન ચાલકો પોતાના વાહનો રોડ પર છોડી ભાગ્યા હતા, તો કેટલાક લોકો પોતાના મોબાઈલમાં વીડિયો રેકોર્ડ કરતા નજરે પડી રહ્યા છે. આ અંગેની જાણ થતાં વન વિભાગને સાથે રાખી રેસ્ક્યુ ટીમે મગરને સહી સલામત પાંજરે પૂર્યો હતો અને વન વિભાગને સુપ્રત કર્યો હતો. શહેરના નરહરી નરહરી હોસ્પિટલ પાસે આવેલ કમિશનર બંગલોના પાછળના ભાગે આવેલ વિશ્વામિત્રી નદી પરના નરહરી બ્રિજ પાસે આઠ ફૂટનો મહાકાય મગર લટાર મારવા નીકળ્યો હતો. લોકો પોતાના વાહનો રોડ પર મૂકી ભાગ્યા હતા. આ અંગેનો કોલ રેસ્ક્યુ ટીમને આપવામાં આવતા ભારે જહેમત બાદ આખરે મગરને પકડવામાં સફળતા મળી હતી. મહાકાયને મહાકાય મગરને પકડવા માટે લોકોની ભારે ભીડને કારણે રેસ્ક્યુ ટીમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આખરે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. નદી કે તળાવ મગરના કુદરતી આવાસ છે. મગર જ્યારે પાણીમાં ઉતરે છે ત્યારે એ એની આંખ પર ગ્લેન્સ નાખે છે, જેથી તેની વિઝિબિલિટી સાઠથી સિત્તેર ટકા ઘટી જાય છે. મગર પાણીમાં ઉઠતા તરંગોને આધારે શિકાર નક્કી કરે છે. જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોવે અથવા સબસબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે તેનો કોઈ શિકાર પાણી પીવા આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના પર હુમલો કરે છે. મગરના હુમલામાં કોઈ વ્યક્તિનું મોત થાય તો તેને સરકાર તરફથી ચાર લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે. નદી કે તળાવમાં મગર હોય તો ત્યાં જવું નહીં. કપડાં વાસણ ધોતા નજર પાણી સામે રાખવી. નદી તરફ પીઠ રાખીને કપડાં વાસણ ન ધોવા. નદીમાં એકલા ન જવું. મોટરથી પાણી ખેંચવું. ઢોરને પાણી પીવડાવવા એક ફૂટથી આગળ ન જવું. વન વિભાગનો સંપર્ક કરી સાવચેતીના બોર્ડ મૂકવા. Botad Dastak news, L D Makwana, Botad.